પાલીતાણાના ભાદાવાવ ગામે દલિત પરિવાર પર હુમલો, 4 વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. પાલીતાણા તાલુકાના ગત રાત્રિએ ભાદાવાવ ગામના દલિત પરિવાર પર હુમલો કરવાની ઘટના બની હતી, જેમાં નજીવી બાબતે બોલાચાલી થયા બાદ માર મારવામાં આવ્યો હતો. જેમાં માર મારવામાં આવતા યુવકોને માર મારવામાં આવતા તેના પિતા વચ્ચે પડતા તેમને પણ માર મરાયો હતો. ત્યારબાદ દલિત પરિવારના ઘર વિસ્તારમાં આવી હુમલો કર્યાની સામે આવી છે ઘટના. ઘટના સામે આવતા જ પાલીતાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં 4 શખ્સો દ્વારા હુમલો કરાયાની ફરિયાદ નોંધવામાં આવી છે. જેમાં ફરિયાદી દ્વારા ફરિયાદ દાખલ કરાવવામાં આવી છે, જેમાં જયંતિભાઈ જયરામભાઈ મકવાણાના પુત્રો તેમજ તેમને માર મારવામાં આવ્યો છે. જેમાં દલિત વિસ્તારમાં તલવારો સહિતના ધોકાના હથિયાર વડે શખ્સો દોડી આવ્યા હતા, જેના વિડીયો પણ સામે આવ્યા છે. ત્યારે પાલીતાણા રૂરલ પોલીસ દ્વારા વિક્રમભાઈ ભૂપતભાઈ વાળા, વનરાજભાઈ ભૂપતભાઈ વાળા, નનુભાઈ કરશનભાઈ વાળા, વિપુલભાઈ ગુગાભાઈ વાળા વિરુદ્ધ એટ્રોસિટી હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. તેમજ ઇજાગ્રસ્તને સારવાર અર્થે પણ ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે હાલ પોલીસે મામલો થાળે પાડ્યો છે અને ગુનો દાખલ કરી તજવીજ હાથ ધરી છે. ત્યારે ભાદાવાવ ગામે આ મારામારીની ઘટના બની હતી. નજીવી બાબતે ઘટના બન્યા હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે હાલ યાદી જાહેર કરવામાં આવી છે અને પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
જી, તમારું નામ?
મારું નામ જયંતિભાઈ જયરામભાઈ મકવાણા.
જયંતિભાઈ, શું બનાવ બન્યો છે?
બનાવ તો એવું, મારા છોકરાને સીતામાની દેરી આગળ એ છોકરા પાજ્યા, બરોબર? અને છોકરાને માર્યો એટલે એક ભાઈએ મને ફોન કરી દીધો, ભાઈ તારા છોકરાને મારે છે કે.
હમ.
એટલે અમે બે જણા ત્યાં છોકરાને લેવા ગયા, બસાવા ગયા ત્યાં ગામમાં. તો એ ભાઈએ છરી લઈને છોકરાને મારવા દોડ્યો, બરોબર? છોકરાને મારવા દોડ્યો એટલે મેં છરી પકડી રાખી, નક્કી છોકરાને મારે તેને મારી નાખત.
હમ. હમ. પછી?
પછી અમે ત્યાંથી ઘરે આવી આવ્યા, છોકરાને લઈને હું ઘરે આવી આવ્યો. એટલે એ છોકરા પાછા બે ચાર જણા પાછા આવ્યા ઘરે.
હમ.
એકના હાથમાં તલવાર હતી, તો હજી કે બાદ હોય તો હવે આવો એમ, હવે મારવા જ છે તમને, વાળિયા લઈ જ લેવા છે, એવું બોલતા હતા એ છોકરા. પછી અમે સીધા પોલીસ સ્ટેશન વહી આવ્યા, પણ અમને આમાં ફરિયાદ કરવા વહી આવ્યા છે.
આ બાબા માથાકૂટ એમાં કોઈને ઈજા થઈ છે?
હા, મારા છોકરાને એકને વગાડ્યું છે, એક પાઇપ મારી લીધો છે. મોટા છોકરાને, એનું નામ અનિલભાઈ નામ છે, અને પાઇપ મારી લીધો છે. અને મને હાથે સરી વાગી ગઈ છે. સરી મેં પકડી ને મને હાથે વાગી ગઈ સરી.
આ બાબતે હોસ્પિટલે તમે સારવાર લીધી?
હા, મેં દવાખાને ગયા, અમે દવા લીધી, પાટા બંધાવ્યા, ઇન્જેક્શન આપ્યું છે મને.
તમે પોલીસ પાસે શું અપેક્ષા રાખો છો?
હવે પોલીસ પાસે અમે અપેક્ષા એ રાખીએ છીએ, ભાઈ અમને આમાં કંઈક રક્ષણ આપો અમને, નકર અમને નહીં ગામમાં રહેવા દે, મારશે અમને.
હુમલો કરનારને તમે ઓળખો છો?
હા, ભૂલો કરનાર છે આમાં એક નામ હે, એક નામ વનરાજ છે, એક નામ વિક્રમ છે, એક નામ અનુ વિપુલ. એ 4 જણા મારવામાં હતા છોકરાને.
તારું નામ?
મારું નામ સંજય મકવાણા છે. અને હું બનાવથી એ બન્યો છે કે અમે સીતરામાના મંદિરે બેઠા હતા, ત્યાં બે ચાર ભાઈ બધો બે ચાર છોકરા આવ્યા હતા.
સંજયભાઈ, શું બનાવ બન્યો?
એ બધા હું બેઠો ત્યાં આવીને મને કહેતા, તું અહીં હું કા બેઠો છો, તું આનાથી વયો જા. એ રીતે કહીને પછી મને મારવા મળ્યા એવડાઈ. પછી હું ત્યાંથી જતો રહ્યો તો મારા ભાઈ પાછા પાછળથી આવીને મારવા લાગ્યા, તો મારા ભાઈબંધે ફોન કર્યો, તો મારા પપ્પાને ફોન કર્યો એ કે અહીંયા આવો, તમને તમારા છોકરાને મારે છે. તે મારા પપ્પા આવ્યા ને તો એ બધા ભાઈબંધો શરીર તલવાર ને બધું લઈને આવ્યા ને તો એ મને મારવા ગયા ને તે મારા પપ્પાના હાથમાં ચાકુ વાગી ગઈ. તે મેં અહીંયા ફરિયાદ નોંધાવા આવ્યો હતી પાલીતાણા પોલીસ સ્ટેશનમાં.
ત્યાર પછી શું બનાવ બન્યો તો માથાકૂટ થયા પછી?
પછી કાંઈ નહીં, ઘરે આવી આવ્યા, તે ઘરે ઠેઠ આવ્યા તલવાર લઈને મારવા.
હાલ તમે પોલીસ સ્ટેશને આવ્યા છો?